Surat એસઓજીની ટીમે ઉધનાની શ્રીજી પ્રોવિઝન સ્ટોરમાંથી શંકાસ્પદ પનીર અને પૂણા મગોબના પ્રિયંકા સિટી ખાતેથી મીઠાઈ બનાવવામાં વપરાતો શંકાસ્પદ માવો કબજે કરી તપાસ માટે મોકલાયો છે. Surat પોલીસ કમિશનર દ્વારા શહેરમાં ખાદ્ય પદાર્થોનું વેચાણ કરનારાઓ સામે કાર્યવાહી કરવા આપેલા આદેશને લઈ એસઓજીની ટીમ ડીસીપીના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. એસઓજીના અરનામ હેડ કોન્સ્ટેબલ જગશી તથા અરનામ પોલીસ કોન્સ્ટેબલ દેવેન્દ્ર દાદને મળેલી બાતમીના આધારે ઉધનામાં આવેલા શ્રીજી પ્રોવિઝન સ્ટોરમાંથી શંકાસ્પદ એંસી કિલો જેટલો પનીરનો જથ્થો કબજે કર્યો. જ્યારે અરનામ હેડ કોન્સ્ટેબલ વિજય તથા અરનામ પોલીસ કોન્સ્ટેબલ ઉદયને મળેલી બાતમીના આધારે પૂણા મગો પ્રિયંકા સિટી ખાતેથી મીઠાઈ બનાવવામાં વપરાતો શંકાસ્પદ માવાનો એકસો અડસઠ કિલોગ્રામ જથ્થો સીઝ કરી હાલ પૃથ્થકરણ માટે લેબમાં મોકલી આપ્યો છે. જો રિપોર્ટ નેગેટિવ આવશે તો બંને દુકાનદારો સામે કાર્યવાહી કરાશે તેવું જણાવ્યું છે.
પનીરનો અને માવાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. શું?
અ, છેલ્લા કેટલાક દિવસથી એસઓજીની સતત જે નકલી ચીજ વસ્તુઓ છે એના વેચાણ ઉપર વોચ રાખવામાં આવી રહી છે અને ક્યાંય પણ ઇન્ફોર્મેશન મળે કે અહીંયા અ, નકલી એનાલોગસ કે ન અ, ખાઈ શકાય એવી વસ્તુઓ મળે તો ત્યાં તરત જ અમારી ટીમ પહોંચી જતી હોય છે. એ જ રીતે આજે સવારમાં ખબર પડી કે ઉધના ખાતે એક જગ્યાએ આવું એનાલોગસ પનીર છે એ કોઈ બ્રાન્ડિંગ વગર લૂઝ છૂટક વેચાણ થાય છે, તો ત્યાં એસઓજીના ટીમ જઈને રેડ કરતા ટોટલ એંસી કિલોગ્રામ જેવું આવું અ, નકલી પનીર મળી આવ્યું છે. ફૂડ સેફ્ટી ઓફિસર અ, સાથે રેડ કરવામાં આવી અને ત્યાં એના નમૂના લેવામાં આવ્યા અને જે એંસી કિલોગ્રામ પનીર છે એને જપ્ત કરવામાં આવ્યું છે. તદુપરાંત બીજી એક ટીમ જે છે તે પુણા મગો પ્રિયંકા સિટી છે, ત્યાં રોડ ઉપર એક રાજસ્થાનથી માવો આવતો હતો, તેને સ- સ- શંકાસ્પદની માહિતી હતી. તેને ચેક કરતા અ, એને જાતે સ્વીકારેલું કે આ જે છે ભેળસેળયુક્ત માવો છે. એનો પણ ફૂડ સેફ્ટી ઓફિસરને બોલાવી અને એને અ, નમૂના લેવામાં આવ્યા અને ટોટલ જે છે એ અ, માવો બસો કિલોગ્રામ છે જપ્ત કરવામાં આવેલો છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.